નમસ્કાર મિત્રો, પ્રાથમિક ચિત્રકામ પરીક્ષા 2025, ધોરણ 6થી 8ના બાળકો માટે જે ચિત્રકામની પરીક્ષા આવે છે તે પરીક્ષાના ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે. તો આપણે આજના વિડીયોમાં જોઈશું કે એ ફોર્મ કઈ રીતે ભરી શકાય. તો મિત્રો, તમે જો મારી ચેનલ ઉપર પહેલીવાર આવ્યા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલું બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી આવનારા બીજા નવા નવા વીડિયો ઝડપથી તમારા સુધી પહોંચી શકે. તો ચાલો મિત્રો, આજે આપણે ધોરણ 6થી 8ના બાળકો માટે પ્રાથમિક ચિત્રકામ પરીક્ષાનું ફોર્મ કઈ રીતે ભરી શકાય તે આપણે જોઈએ. તો મિત્રો, ફોર્મ ભરવા માટે સૌથી પહેલાં આપણે ક્રોમ બ્રાઉઝર ઓપન કરી અને એમાં લખીશું એસઈબી એક્ઝામ. જુઓ, મેં લખેલું છે એસઈબી એક્ઝામ. જેવું તમે એસઈબી એક્ઝામ લખી અને સર્ચ કરશો તો તમારી સામે વેબસાઇટ આવી જશે. જુઓ, સ્ટેટ એક્ઝામિનેશન બોર્ડ. તો આ વેબસાઇટ ઉપર આપણે ક્લિક કરવાનું છે. જેવું તમે વેબસાઇટ ઉપર ક્લિક કરશો એવું તરત તમારી સામે આગળ મેનુ આવશે. જુઓ, આ રીતે તમારી સામે વેબસાઇટ ખુલશે. તો જેવી આ રીતે તમારી સામે વેબસાઇટ ઓપન થાય તો જુઓ, અહીંયા ત્રણ લીટા છે. એ ત્રણ લીટા ઉપર તમારે ક્લિક કરવાનું છે. જેવું તમે ત્રણ લીટા ઉપર ક્લિક કરશો એટલે તરત તમારી સામે જુદા જુદા મેનુ આવશે. જુઓ, આ રીતે. એમાં તમારે સૌથી પહેલું જ ઓપ્શન છે એપ્લાય ઓનલાઈન. જુઓ, છે એપ્લાય ઓનલાઈન, એના ઉપર તમારે ક્લિક કરવાનું છે. જેવું તમે એપ્લાય ઓનલાઈન ઉપર ક્લિક કરશો ત્યારબાદ તમારી સામે આગળનું મેનુ આવશે. તો જુઓ, આપણી સામે બે ઓપ્શન આવશે, એલિમેન્ટરી ડ્રોઈંગ ગ્રેડ એક્ઝામ અને ઇન્ટરમીડિયેટ ડ્રોઈંગ ગ્રેડ એક્ઝામ. તો જે પહેલું છે એલિમેન્ટરી ડ્રોઈંગ ગ્રેડ એક્ઝામ, એ આપણે ધોરણ 6થી 8ના બાળકો માટે લાગુ પડે છે. તો પહેલું જ ઓપ્શન છે, એની સામે જુઓ છેલ્લે એપ્લાયનું ઓપ્શન છે. એ એપ્લાયના ઓપ્શન ઉપર આપણે ક્લિક કરવાનું છે. જેવું તમે એના ઉપર ક્લિક કરશો તરત જ આગળનું મેનુ આવશે. જેવું તમે એપ્લાય ઉપર ક્લિક કરશો એટલે આ રીતે તમારી સામે મેનુ આવશે. એમાં પહેલું જ ઓપ્શન છે સ્ટુડન્ટ ટાઈપ. એમાં બે ઓપ્શન હશે, રેગ્યુલર અને એક્સટર્નલ. તો જે બાળકો પ્રાથમિક શાળામાં અભ્યાસ કરે છે એમના માટે આવશે રેગ્યુલર, અને જેઓ અભ્યાસ કરતા નથી, બહાર છે, સ્કૂલની બહાર, અને છતાં પણ એમને એક્ઝામ આપવી છે તો તેમના માટે આવશે એક્સટર્નલ. તો આપણે રેગ્યુલર ઉપર ક્લિક કરવાનું છે. જુઓ, ત્યારબાદ છે ચાઇલ્ડ યુઆઈડી, એટલે કે વિદ્યાર્થીનો જે 18 અંકનો આધાર ડાયસ નંબર છે એ નંબર આપણે અહીંયા ફિલ કરવાનો છે અને ત્યારબાદ સબમિટ ઉપર ક્લિક કરવાનું છે. એ 18 અંકનો કોડ ક્યાંથી મળશે? તો તમને શાળાના આચાર્ય પાસેથી મળશે. તો 18 અંકનો વિદ્યાર્થીનો આધાર ડાયસ નંબર લખી અને આપણે સબમિટ ઉપર ક્લિક કરવાનું છે. જેવું તમે સબમિટ ઉપર ક્લિક કરશો એટલે વિદ્યાર્થીની બધી જ માહિતી આવી જશે. જુઓ, વિદ્યાર્થીનો યુઆઈડી નંબર આવી ગયો, ત્યારબાદ વિદ્યાર્થીનું નામ આવી જશે, ત્યારબાદ જુઓ પિતાનું નામ આવી જશે, વિદ્યાર્થીની અટક શું છે, પછી માતાનું નામ, આ બધી જ ડિટેલ આવી જશે. જુઓ, જન્મ તારીખ પણ આવી જાય છે કે વિદ્યાર્થીની જન્મ તારીખ શું છે, પછી એની જાતિ મેલ કે ફિમેલ આવી જશે, કયા ધોરણમાં અભ્યાસ કરે છે તે આવી જશે, જ્ઞાતિ તો જનરલ. તો આ રીતે બધી જ વિદ્યાર્થીની ડિટેલ આવી જશે કે હાલની શાળાનું સરનામું, કે વિદ્યાર્થી કઈ શાળામાં અભ્યાસ કરે છે એનો શાળાનો નંબર આવી જશે, શાળાનું નામ, જિલ્લો, તાલુકો, આ બધી જ માહિતી આપણે જોઈ લેવાની છે કે બરાબર છે કે નહીં. પછી ત્યારબાદ આપણે એક પિનકોડનું ઓપ્શન આવે છે, અહીંયા આપણે પિનકોડ લખવાનો છે. વિદ્યાર્થી જે શાળામાં ભણે છે તે શાળાનો જે પિનકોડ હોય, પોસ્ટનો નંબર એ ગામનો, એ આપણે લખવાનો છે. અને નીચે છે સ્કૂલનું એડ્રેસ, તો આપણે આખું સ્કૂલનું એડ્રેસ લખવાનું છે. ત્યારબાદ આગળ જોઈએ વાલીનો મોબાઈલ નંબર, તો અહીંયા આપણે વિદ્યાર્થીના વાલીનો મોબાઈલ નંબર લખી દઈશું. ત્યારબાદ છે ટીચર અથવા આચાર્યનો મોબાઈલ નંબર, તો એ આપણે લખી દઈશું. અને ત્યાર પછી છે ઈમેલ, તો ઈમેલ એડ્રેસ ફરજિયાત નથી, પણ તમારે ઈમેલ એડ્રેસ નાખવું હોય તો આચાર્યનું કે કોઈ સ્કૂલના શિક્ષકનું તમે લખી શકો. તો બે વખત આપણે ઈમેલ આઈડી લખવાનું છે. ત્યાર પછી સૌથી છેલ્લે જેવું તમે ઈમેલ આઈડી લખી દો ત્યારબાદ સૌથી છેલ્લે આપણે ટીક માર્ક કરવાનું છે. જો બોક્સ આપેલું છે એ બોક્સમાં ટીક માર્ક કરી અને છેલ્લે ઓપ્શન છે સબમિટ અને કન્ફર્મ, એના ઉપર તમારે ક્લિક કરવાનું છે. જેવું તમે સબમિટ અને કન્ફર્મ ઉપર ક્લિક કરશો એટલે તમારું ફોર્મ આખું ભરાઈ જશે. તો આપણે સબમિટ અને કન્ફર્મ ઉપર ક્લિક કરીશું. જેવું તમે સબમિટ ઉપર ક્લિક કરીશો તો તરત જ આગળ એનો એક કન્ફર્મેશન નંબર આવશે. જુઓ, અહીં કન્ફર્મેશન નંબર આવી ગયેલો છે, મેં હાઇડ કરેલો છે, પણ વિદ્યાર્થીનો જે કન્ફર્મેશન નંબર આવે એ આપણે લખી લેવાનો છે, જેથી આગળ ફી ભરતી વખતે આપણે એની જરૂર પડશે અને જ્યારે કોલ લેટર ડાઉનલોડ કરવાના થાય ત્યારે પણ આપણે એની જરૂર પડશે. તો ખાસ આ કન્ફર્મેશન નંબર છે તે આપણે લખી લેવાનો છે. ત્યારબાદ આગળ જઈએ તો જો ઓપ્શન છે પે ફી છે, તો પે ફી ઉપર આપણે ક્લિક કરવાનું છે, જેથી આપણે વિદ્યાર્થીની ફી ભરી શકીએ. જેવું તમે પે ફીઝ ઉપર ક્લિક કરશો તો તમારી સામે બે ઓપ્શન આવશે, એલિમેન્ટરી અને ઇન્ટરમીડિયેટ. તો આપણે પહેલું જ છે, ધોરણ 6થી 8ના બાળકો માટે છે, તો એલિમેન્ટરી પર ક્લિક કરીશું. ત્યારબાદ આગળ કન્ફર્મેશન નંબર લખીશું, ડેટ ઓફ બર્થ, વિદ્યાર્થીની જન્મ તારીખ લખીશું. ત્યારબાદ આગળ આપણે જુઓ સબમિટ છે, એ સબમિટ ઉપર આપણે ક્લિક કરવાનું છે. અને જુઓ, બાજુમાં બીજું પણ ઓપ્શન છે, મલ્ટિપલ પેમેન્ટ. એકસાથે વધારે વિદ્યાર્થીઓનું તમારે પેમેન્ટ કરવું હોય તો તમે આ મલ્ટિપલ પેમેન્ટ્સ ઉપર ક્લિક કરી શકો અને એક જ વિદ્યાર્થીનું તમારે પેમેન્ટ કરવું હોય તો આ સબમિટ ઉપર ક્લિક કરશો એટલે આગળનું પેજ ખુલશે. તો જેવું તમે સબમિટ ઉપર ક્લિક કરશો એટલે આગળનું પેજ આવશે, એમાં ઓપ્શન હશે પ્રિન્ટ એપ્લિકેશન. તો અહીંથી તમે વિદ્યાર્થીની એપ્લિકેશન પણ પ્રિન્ટ કરી શકો છો. પીડીએફમાં તમારે જોઈતી હોય તો પીડીએફ પણ તમે અહીં પ્રિન્ટ એપ્લિકેશન ઉપર ક્લિક કરી અને તમે એ વિદ્યાર્થીનું આખું ફોર્મ ડાઉનલોડ કરી શકશો. અને ફી ભરવા માટે આગળ જુઓ, પે ઓનલાઈન ઓપ્શન છે, પે ઓનલાઈન, એના ઉપર આપણે ક્લિક કરવાનું છે. જેવું તમે ઓનલાઈન પેમેન્ટ ઉપર ક્લિક કરશો એટલે તરત જ આગળનું મેનુ આવશે. જુઓ, 50 રૂપિયા લખેલા છે અને જુદા જુદા ઓપ્શન આવશે, ક્રેડિટ કે debit card, net banking, UPI, wallets. તો જેના દ્વારા આપણે ક્યુઆર કોડ છે, તો જેના દ્વારા આપણે પેમેન્ટ કરવું હોય એના ઉપર આપણે ક્લિક કરીશું. જો હું યુપીઆઈ દ્વારા પેમેન્ટ કરવા માગું છું તો હું યુપીઆઈ ઉપર ક્લિક કરીશ. જેવું તમે યુપીઆઈ ઉપર ક્લિક કરશો ત્યારબાદ આગળનું મેનુ આવશે. આ બધા જ ઓપ્શન તમારી સામે આવી જશે, ગૂગલ પે અને ભીમ ને ફોનપે. તો જેના દ્વારા તમે કરવા માગતા હોય, હું ગૂગલ પેથી કરવા માગું છું તો હું જીપે ઉપર ક્લિક કરીશ. જેવું તમે જીપે ઉપર ક્લિક કરશો તરત જ આગળનું મેનુ ખુલશે. એમાં તમને પૂછશે એન્ટર your UPI ID. તો આપણે અહીંયા આપણું યુપીઆઈ આઈડી, ગૂગલ પેનું જે યુપીઆઈ આઈડી છે એ આપણે અહીંયા એન્ટર કરવાનું છે અને મેક પેમેન્ટ ફોર 50 રૂપિયા જો લખેલું છે એના ઉપર ક્લિક કરવાનું છે. જેવું તમે ક્લિક કરશો તરત જ આગળનું મેનુ આવશે. જુઓ, અહીંયા આ રીતે મિનિટ આવશે અને તમારા ગૂગલ પેમાં નોટિફિકેશન આવશે, તેમાં જઈ અને તમે પાસવર્ડ નાખશો એટલે તમારું પેમેન્ટ થઈ જશે. જુઓ, આ રીતે મેસેજ આવી જશે કે સક્સેસફુલ ટ્રાન્ઝેક્શન. તો પછી તમે ઓકે ઉપર ક્લિક કરશો એટલે તમારી રસીદ પણ આવી જશે. જુઓ, અહીં તમારી આખી રસીદ પણ ડાઉનલોડ થઈ જશે. એક્ઝામ કન્ફર્મેશન નંબર, વિદ્યાર્થીએ ભરેલી ફી, આ આખું તમને તમારી રસીદ જોવા મળશે. એ રસીદ જો તમારે જોઈતી હોય તો તમે આ પ્રિન્ટ ઓપ્શન ઉપર ક્લિક કરશો એટલે તમારે જે ફી ભરેલી છે એ ફીની રસીદ પણ તમને મળી જશે. તો મિત્રો, આ રીતે તમારે પ્રાથમિક ચિત્રકામ પરીક્ષાનું ફોર્મ ભરવાનું છે.